નમસ્કાર દર્શક મિત્રો, હું અનિતા શાહ ગુજરાત પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત કરું છું. વર્તમાન સમયમાં સામાજિક જીવનમાં અનેક તાણાવાણા જોવા મળે છે. ખાસ કરીને લગ્ન જીવનમાં વધતા વિચ્છેદો અનેક પરિવારોને બરબાદ કરી રહ્યા છે. આ સામાજિક સમસ્યાનો તાકીદે ઉકેલ કે તેનું સમાધાનની દિશામાં પ્રયાસ કરવા અતિ આવશ્યક બન્યા છે. ત્યારે વડોદરામાં ગુરુ શિષ્ય સેવા ફાઉન્ડેશન ખાસ સામાજિક અને ધાર્મિક સેવા યજ્ઞનું આયોજન કર્યું છે. આ સામાજિક સેવા યજ્ઞથી લગ્ન જીવનમાં વધતા ભંગાણને રોકવાની આ એક નાનકડી કોશિશ કરવામાં આવી છે. સમા વિસ્તારમાં અયપ્પા મેદાનમાં ગુરુ શિષ્ય સેવા ફાઉન્ડેશન ઉપક્રમે એકસો આઠ યુગલના સમૂહ લગ્ન મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ સમૂહ લગ્નમાં જોડાઈને નવજીવનની શરૂઆત કરનાર યુગલોના લગ્નની સાથે કરિયાવર પણ આપવામાં આવશે. તેમજ નવયુગલોના લગ્ન ટકી રહે તે માટે જે યુગલોના લગ્ન એક હજારથી વધુ દિવસ સાથે રહેશે તેવા યુગલોને સંસ્થા અને આયોજક તરફથી એકવીસ હજારની એફડી કરવામાં આવશે. સાથે જ અન્ય સરકારી લાભો પણ તેઓને મળે તે દિશામાં પ્રયાસ કરવામાં આવશે. એકસો આઠ સમૂહ લગ્ન મહોત્સવની સાથે સાથે વૃંદાવનના કથાકાર આચાર્ય સતીશચંદ્રજી પારાશર મહારાજશ્રીના સુમધુર કંઠે ભાગવત કથાનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જે ચોવીસ ફેબ્રુઆરીથી ત્રણ માર્ચ સુધી ચાલશે. આ સંસ્થાના આ પ્રયાસોને મજબૂત બળ મળે તે માટે વડોદરાના મીડિયાની ભૂમિકા મહત્વની બની રહે તે માટે આપ સૌ મીડિયા મિત્રો તેમજ વડોદરાના ન્યૂઝપેપર અને ઇલેક્ટ્રોનિક્સ મીડિયાના તંત્રીયશ્રીઓને વિનંતી છે કે આપ આપના લોકપ્રિય અખબાર અને લોકપ્રિય ન્યૂઝ ચેનલ આ વિષયને સ્થાન આપવા વિનંતી છે. આ સંદર્ભે અમારી સંસ્થા શ્રી ગુરુ શિષ્ય સેવા ફાઉન્ડેશન દ્વારા ખાસ પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું. તેમાં ખાસ કરીને મહેન્દ્ર ગોયલ, વોર્ડ નંબર બેના કોર્પોરેટર મહાવીરસિંહ રાજપૂતભાઈ, કૈલાસભાઈ અગ્રવાલ સહિત મહાનુભાવો ઉપસ્થિત રહી પત્રકાર પરિષદ યોજી.
સંસ્કારી નગરી વડોદરામાં સમા સ્થિત અયપ્પા ગરબા ગ્રાઉન્ડ ખાતે અમારા ગુરુ શિષ્ય સેવા ફાઉન્ડેશન દ્વારા આવનાર ચોવીસ ફરવરીથી ત્રણ માર્ચ સુધી ભવ્ય શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે. શ્રી સતીશજી મહારાજ જે વૃંદાવનથી પધારવાના છે, એમના સૌ મુખે આપણે સૌ ધર્મપ્રેમી જનતા એમના કથાનું શ્રવણ કરીશું. એ સાથે સાથે રૂકમણી વિવાહના દિવસે, એટલે કે એક માર્ચના દિવસે એકસો આઠ કન્યાઓનો સામૂહિક લગ્ન ઉત્સવનું આયોજન કરેલું છે. વિવિધ આપણા સનાતન ધર્મની બધી જ જ્ઞાતિઓની બેન દીકરીઓનો ફાઉન્ડેશન દ્વારા સરસ એવું સુંદર આયોજન કરેલું છે. એમાં સંત મહાત્માઓ, વડોદરાના રાજકીય અગ્રણીઓ બધા જ આશીર્વાદ આપવા અહીં ઉપસ્થિત રહેવાના છે. તારીખ ચોવીસમીએ સવારે વહેલી અભિલાષા ચાર રસ્તા ખાતે ઓમકારેશ્વર મહાદેવનું મંદિર આવેલો છે, ત્યાં અગિયારસો એકાવન અગિયારસો એકાવન કળશ સાથે માતા બેન દીકરીઓ પોતાના માથે કળશ મૂકી અને ચાણક્યપુરી થઈ અને અનુમાનિત મોટી સંખ્યામાં બધા બેન ભાઈઓ શોભારૂપે અહીં પધારવાના છે. તો આપના માધ્યમથી સમા વિસ્તારના અને સમગ્ર વડોદરાના ધર્મપ્રેમી જનતાને કથામાં શ્રવણ કરવા પધારે એવી હું આપણા ફાઉન્ડેશન વતી ખૂબ ખૂબ એમને નિમંત્રણ પાઠવું છું. સાથે આ કાર્ય જે રીતે આગળ વધી રહ્યો છે તે રીતે બધી જ સમાજના અગ્રણીઓનો સહયોગ રહ્યો છે, બધા જ સંપ્રદાયોનો રહ્યો છે, આપણા મીડિયા મિત્રોનો પણ ખૂબ એમાં માર્ગદર્શન રહ્યું છે. આપ મીડિયા મિત્રોના માધ્યમથી આ દેવતુલ્ય કાર્ય વડોદરા શહેરની સમગ્ર જનતાના સમક્ષ પહોંચે અને વધારથી વધારે લોકો કથામાં શ્રવણ કરવા આવે. સાથે રોજે મહાપ્રસાદીનું પણ આયોજન કરેલું છે. તુલસી જે દિવસે સમૂહ લગ્ન છે એ અને પૂર્ણાવતી પર મહાભંડારાનું પણ આયોજન કરેલું છે. બધી જ જનતાઓ મહાપ્રસાદી પણ લેવા પધારે એવું આપ સૌને નિમંત્રણ.
ભાગવત સપ્તાહનો સમય શું રહેશે?
બપોરે બપોરે એકથી છ વાગ્યાનો સમય છે. ઘણું બધું મંથન કર્યા પછી ઘણી મોટી સંખ્યામાં માતાઓ બહેનો આવતી હોય છે, તો એ સવારનું પોતાનો નિત્યક્રમ પતાવી અને એકથી છ સુધીના દરમિયાન શાંતિથી શ્રવણ કરી શકે, એટલે એકથી છનો સમય આપણે.
ઓકે.